રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ ભભૂકી ઉઠ્યા બાદ ગઈકાલે તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ સ્થળ તપાસમાં ગયો હતો. દરમિયાન ગેમ ઝોનના પહેલા માળે ઓફિસમાં બિયરનો જથ્થો પડ્યો હોવાની જાણ થતાં તપાસ કરતા એક બોક્સમાંથી આઠ બિયરના ટીન મળી આવતા તેને કબજે કરી જાણ કરતા એએસઆઈ માડમ સહિતના સ્ટાફે બિયર કબજે કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ગેમ ઝોનની ઓફિસમાંથી બિયર મળી આવતા ઓફિસમાં સંચાલકો પાર્ટી કરતા હોય અને મળી આવેલ બિયરનો જથ્થો પરમિટ હોવાનું બહાર આવતા આ બિયરનો જથ્થો કોણ લાવ્યો અને કોની પરમિટનો તે જાણવા કેટલાક લેબરોની પૂછતાછ કરી અને નશાબંધી શાખાને રિપોર્ટ કરવાની કાર્યવાહી કરી હતી.
આટલા ગુસ્સે કેમ થઈ ગયા? તો પ્રોહિબિશનની કાર્યવાહી કરશે. આ જે ગુનેગારો છે.
જોઈ લો બિયરના ટીમ જે છે તે જપ્ત કરવામાં આવી રહ્યા છે. આ દારૂની અંદર પોલીસે બેસી છે. અને દ્રશ્યો આપ જુઓ, આ સીધી ઇમ્પેક્ટ છે, એ ઇમ્પેક્ટ પડી છે અને બિયર છે મળી આવી છે. કોના નામે સાહેબ, આપ સાંભળો તો.
કાયદેસર હા કરીશું, કાયદેસર ગુનો દાખલ.
કોની સામે?
એ ઓફિસનો માલિક છે. જે ઓફિસમાંથી અમારો સ્ટાફ.